રોજ રોયલ ક્ષત્રિય ઠાકોર સેનાના માધ્યમથી સમગ્ર ગુજરાતમાંથી ઠાકોર સમાજ ઉમટી પડ્યો છે, હજારોની સંખ્યામાં ઉપસ્થિત છે. ત્યારે મા ખોડિયારના આશીર્વાદ લઈ અને ખડખડ ધામ જવા અમે નીકળવાના છીએ અને ખૂબ જ મોટી સંખ્યામાં સમગ્ર ગુજરાતમાંથી અને સૌરાષ્ટ્રમાંથી જે ચુવાળિયા ઠાકોર સમાજને સૌરાષ્ટ્રમાં જે ક્યારેક કોઈ ચાહે રાજકીય બાબત હોય કે કોઈ પણ બાબત હોય તેમાં અન્યાય થતો હોવાના કારણે અમે સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજને સૌરાષ્ટ્રની અંદર એકઠા કરી અને ચુવાળિયા ઠાકોર સમાજને રાજકીય હોય કે તમામ પ્રકારે એમને આન બાનને શાનથી લોકો ઇજ્જતથી જોવે અને ગુજરાતની અંદર રાજકીય પ્રત્યે પણ એ લોકોને ન્યાય મળે એવા પ્રયત્ન સાથે અને મા ખોડિયારના આશીર્વાદ લઈ અને ખડખડ ધામ અમે જવા જઈ રહ્યા છીએ. વર્ષોમાં ઇતિહાસમાં જે નથી થયું એ પહેલી વાર જે ખડખડ ધામ જે વેલનાથ બાપાની ચેતન સમાધિ છે ત્યાં અમે પહેલી વાર મા ખોડિયારના ધામમાંથી રાજપરાથી ખડખડ ધામ સુધી મહારેલી કરવા જઈ રહ્યા છીએ. તે વેલનાથ બાપાના આશીર્વાદ લેવા પણ અમે જઈ રહ્યા છીએ.
સાહેબ, આપનો જે આ યાત્રાને લઈને આપણે કયો હેતુ કયો છે?
અમારો યાત્રાનો હેતુ એ છે કે સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજને એક કરવા. સૌરાષ્ટ્રની અંદર ચુવાળિયા ઠાકોર સમાજને ક્યારેય ન્યાય નથી મળ્યો. કોઈ પણ બાબત હોય, ચાહે રાજકીય બાબત હોય, સામાજિક બાબત હોય, ચુવાળિયા ઠાકોર સમાજને ક્યારેય ન્યાય નથી મળ્યો અને આવનારા સમયમાં રાજકીય ન્યાય પણ ચુવાળિયા ઠાકોર સમાજને સૌરાષ્ટ્રમાં મળે અને સમગ્ર ગુજરાતની અંદર ઠાકોર સમાજને વસ્તીના ધોરણે રાજકીય એમને હિસ્સો પણ એટલો જ મળે એવા પ્રયત્ન સાથે સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજને સંગઠિત કરવા માટે અને ગુજરાતમાં ઠાકોર સમાજનો શિક્ષણનો વ્યાપ વધે અને સમાજ તમામ પ્રકારે જાગૃત થાય એ આશયથી અમે આજે રેલી કાઢી રહ્યા છીએ.
રોયલ ક્ષત્રિય ઠાકોર સેનાનો પ્રદેશ ઉપાધ્યક્ષ, મારી સાથે છે આનંદસિંહ ઠાકોર, પ્રદેશ મીડિયા સેલ કન્વીનર.
શું છે સાહેબ આપનું આયોજન આજે, કઈ બાબતે યાત્રાનો?
આજે અમો રોયલ ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રદેશના માધ્યમથી માનનીય રમેશજી ઠાકોર સાહેબના આદેશ મુજબ અહીંયા સૌરાષ્ટ્રમાં વસતા અમારા ચુંવાળિયા ક્ષત્રિય ઠાકોર સમાજના માન સન્માન માટે, એમની એકતા માટે તેમજ અહીંયા વેલનાથ બાપાની જે ચેતન સમાધિ છે અમરેલી જિલ્લાના ખડખડ ધામ ખાતે, તે વેલનાથ બાપુના મંદિરના નવનિર્માણ અર્થે અમે અહીંયા સૌરાષ્ટ્રમાં વસતા મારા ચુંવાળિયા ઠાકોર સમાજ સાથે રોયલ ક્ષત્રિય ઠાકોર સેનાના માધ્યમથી સમગ્ર ગુજરાતના અસંખ્ય હજારો ઠાકોરો, યુવાન દોસ્તો, મિત્રો, વડીલો, માતાઓ, બહેનો અહીંયા ઉપસ્થિત છે. અમારો ઉદ્દેશ્ય એ જ છે કે સમાજની અંદર શિક્ષણ વધે, સમાજ વ્યસન મુક્ત થાય, સમાજ એક બને અને સમાજનો સર્વાંગી વિકાસ થાય. સાથે સાથે અમે આજના આ વેલનાથ મહાયાત્રાના માધ્યમથી સમગ્ર ગુજરાતની અંદર તમામ રાજકીય